टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારત પ્રગતિના રેકોર્ડ તોડી રહ્યો છે, બીજી તરફ પાકિસ્તાન અધોગતિના રેકોર્ડ તોડી રહ્યું છે. હવે તો આ દેશ છેક સાતમી સદી સુધી પહોંચી ગયો છે. આવું લાગવા માટે પણ એક કારણ છે. પાકિસ્તાનની સેનાનો વડો અસીમ મુનીર ધીરે ધીરે આ દેશ પર પોતાની પકડ મજબૂત કરી રહ્યો છે. પાકિસ્તાનમાં અત્યારે એક પણ એવો પ્રાંત નથી કે જ્યાં તેની વિરુદ્ધ આક્રોશ ન હોય. પીઓકે, બલુચિસ્તાન બાદ સિંધ અને પંજાબમાં પણ તેની વિરુદ્ધ લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પાકિસ્તાનની સેનામાં પણ ક્યાંક તેની વિરુદ્ધ નારાજગી છે. આવા સમયે તેણે માહોલ બદલવા માટે એક ચાલ ચાલી. તે પાકિસ્તાનના દરેક સૈનિકને જેહાદી બનાવી રહ્યો છે. પાકિસ્તાનની સેનાના ટોચના અધિકારીઓની ભાષા પણ મુનીરે બદલી નાખી છે. આમ પણ મુનીર ભારતની વિરુદ્ધ ઝેર ઓકતો રહે છે. હવે પાકિસ્તાનની સેનાના ટોચના અધિકારીઓના મોઢે ફિતના અલ ખ્વારીજ અને ફિતના અલ હિન્દુસ્તાન જેવા શબ્દો સાંભળવા મળે છે. ખૈબર પખ્તુનખ્વા અને બલુચિસ્તાનના બળવાખોરો માટે આ શબ્દો હવે વાપરવામાં આવે છે. એના દ્વારા સેનાનું ઇસ્લામીકરણ કરવામાં આવી રહ્યું છે. હવે આ વાત સમજવા માટે સાતમી સદીના અરબ પ્રદેશમાં જવું પડે. ફિતના અલ હિન્દુસ્તાન એટલે કે ભારતની લડાઈ લડનારા લોકો. સાતમી સદીમાં ઇસ્લામ ધર્મ આખો આખી દુનિયામાં ફેલાઈ રહ્યો હતો, ત્યારે ફિતના અલ ખ્વારીજ જેવા શબ્દોનો ઉપયોગ થતો હતો. અરબીમાં ફિતનાનો અર્થ થાય છે નાગરિકોનો બળો. હવે મુનીર પાકિસ્તાનની સેનાને એક દેશની રક્ષક તરીકે રજૂ કરવા માંગતા નથી, પરંતુ તેઓ પાકિસ્તાનની સેનાને ઇસ્લામની રક્ષક તરીકે રજૂ કરવા માગે છે. એ જ પોલિસીના ભાગરૂપે તેઓ પોતાની જાતને મુસ્લિમ ઉમ્માહનો ચેમ્પિયન ગણાવે છે. મુનીર પાકિસ્તાનની સેનાને ઇસ્લામની સેના બનાવવા માટે સતત પ્રયત્નો કરતા રહે છે. તમને કદાચ યાદ હશે કે પહેલગામમાં હુમલો થયો એના થોડાક અઠવાડિયા પહેલાં જ મુનીરે હિન્દુઓ પ્રત્યે ઝેર રેડ્યું હતું. તેમણે જાહેર કાર્યક્રમમાં કહ્યું હતું કે હિન્દુઓ કરતાં મુસલમાનો અલગ છે. તેમણે ટુ નેશન થિયરી વિશે પણ વાત કરી હતી. ઝીણાથી લઈને અસીમ મુનીર સુધી બધા જ લોકો માને છે કે હિન્દુઓ અને મુસલમાનો સાથે ન રહી શકે. ઝીણાએ એમ પણ કહ્યું હતું કે હિન્દુઓ અને મુસલમાનોની ભાષા, સાહિત્ય અને સંસ્કૃતિ અલગ અલગ છે, એટલા માટે તેઓ એકસાથે ન રહી શકે. એટલા માટે જ મુસલમાનો માટે એક અલગ દેશ બનાવવો જોઈએ. હવે મુનીર પણ એવી જ ભાષા બોલી રહ્યા છે. ભારતના વધુ એક વખત ભાગલા પાડવાનો તેમનો બદ ઈરાદો છે. શાહબાઝ શરીફની નાગરિક સરકાર મુનીરની આગળ ઝૂકી ગઈ છે, એટલે જ મુનીર ચૂપચાપ સત્તા પલટો કરાવી રહ્યા છે. મુનીર સંસદ, વહીવટીતંત્ર અને ન્યાયતંત્રના અધિકારો છીનવી રહ્યા છે. પાકિસ્તાનની સંસદે બંધારણમાં મહત્વના એક સુધારા માટે મંજૂરીની મહોર મારી છે. આ સુધારાના કારણે પાકિસ્તાનમાં ત્રણેય સેનાઓ માટે એક યુનિફાઈડ કમાન્ડ સ્ટ્રક્ચર બનાવવામાં આવશે, જેનાથી સેનાનો પૂરેપૂરો કંટ્રોલ અને કમાન્ડ મુનીરની પાસે આવી જશે.
અસીમ મુનીર આ મહિનાના અંતમાં સેનાના પ્રમુખના પદથી રિટાયર થશે. તેઓ હવે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફનું પદ સંભાળશે. પાકિસ્તાને પહેલાં જ તેમને ફિલ્ડ માર્શલ પણ બનાવી દીધા છે. આસિમ મુનીર બિલકુલ જનરલ જિયાઉલ હકના રસ્તે જઈ રહ્યા છે. જિયાઉલ હકે ઓગણીસો સિત્તોતેરમાં સત્તા પલટો કરાવ્યો હતો. તેમણે ચૂંટાયેલા પીએમ જુલ્ફિકાર અલી ભુટ્ટોને પદ પરથી હટાવ્યા હતા. તેમણે કટ્ટરવાદી ઇસ્લામિક દેશનો પાયો નાખ્યો હતો. જિયાએ જ પાકિસ્તાનની સેનાનું ઇસ્લામીકરણ કરવાનું શરૂ કર્યું હતું. મુનીર હવે તેમના વારસદાર બન્યા છે. પાકિસ્તાનની સેનાના પ્રમુખો સામાન્ય રીતે અમેરિકા કે યુરોપિયન દેશોમાં ભણેલા હોય છે. તેઓ વિસ્કી પીતા હોય છે, પશ્ચિમી સંગીત સાંભળતા હોય છે. આ મામલે મુનીર જરા અલગ છે. તેઓ હાફિઝે કુરાન છે, એટલે કે તેમણે આખું કુરાન મોઢે કર્યું છે. એટલે જ પહેલાંના પ્રમુખો પાકિસ્તાની સેનાના જવાનોને પ્રોફેશનલી સૈનિકો બનાવવા માંગતા હતા. જોકે મુનીર તો તેમને હવે ઇસ્લામના સૈનિકો બનાવવા માંગે છે, તેમને કોમી બનાવવા માંગે છે. પહેલગામમાં આતંકવાદી હુમલો બિલકુલ મુનીરની માનસિકતા છતી કરે છે, જ્યાં ધર્મ પૂછીને ગોળી મારવામાં આવી હતી. મુનીરના રાજમાં પાકિસ્તાનની સેનાનું માળખું સમગ્ર રીતે જેહાદી કરવામાં આવ્યું છે. પાકિસ્તાનની સેના તહેરીકે તાલિબાન પાકિસ્તાનને ફિતના અલ ખ્વારિજ કહી રહી છે. બીજી તરફ બલુચિસ્તાનના બળવાખોરોને ફિતના અલ હિન્દુસ્તાન કહેવામાં આવી રહ્યા છે. તહેરીકે તાલિબાન પાકિસ્તાનના ખૈબર પખ્તુનવામાં સક્રિય છે, જ્યારે બલુચો બલુચિસ્તાનમાં એક્ટિવ છે. તો બંને પોતાના અધિકારો માટે લડી રહ્યા છે. તેમને દેશના દુશ્મનો ગણાવવાના બદલે મુનીર સેના માટે તેમને ઇસ્લામના દુશ્મનો ગણાવી રહ્યા છે. પાકિસ્તાનમાં સેના સામે લડાઈ લડી રહેલા તમામ બળવાખોરો મુસ્લિમ જ છે, તેઓ બીજા કોઈ ધર્મના નથી. એમ છતાં મુનીર આ બળવાખોરો વિરુદ્ધની લડાઈને ધાર્મિક રંગ આપી રહ્યા છે. તેઓ એક રીતે બળવાખોરોને વિધર્મી કહી રહ્યા છે. ફિતના અલ હિન્દુસ્તાનમાં ભારતનું નામ આવે છે, જે ચોંકાવનારી વાત છે. હકીકતમાં પાકિસ્તાનની સેના અને સરકાર ભારત વિરોધી ઝુંબેશના આધારે જ ટકી રહી છે. તેમનું અસ્તિત્વ જ ભારત છે અને આંતરિક મામલામાં મુખ્ય ફોકસ ભારતને બદનામ કરવા પર જ હોય છે. હવે પાકિસ્તાની સેનાનું ઇસ્લામીકરણ ખરેખર ભારત માટે ચિંતાની વાત પણ છે, કેમ કે પાકિસ્તાનની પાસે પરમાણુ હથિયારો છે. વળી થોડા સમય પહેલાં ડોનાલ્ડ ટ્રમ્પે ધમાકો કર્યો હતો કે પાકિસ્તાન હજી વધુ પરમાણુ હથિયારો વિકસાવી રહ્યું છે, એટલા માટે જ આતંકવાદીઓના હાથમાં પરમાણુ બોમ્બ જતા રહે એવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પાકિસ્તાનમાં સેનાનું રાજ ભારત માટે જોખમી છે. ઓપરેશન સિંદૂર વખતે ચાર મિની વોરથી પણ એ સ્પષ્ટ થઈ ચૂક્યું છે. ચૂંટાયેલી સરકાર જનતા પ્રત્યે જવાબદાર હોય છે, તો બીજી તરફ મિલિટરીને જનતાની નારાજગીની કોઈ પરવા હોતી નથી. ઓગણીસો સુડતાલીસથી અત્યાર સુધીનો ઇતિહાસથી સ્પષ્ટ થાય છે કે પાકિસ્તાનની સેના આતંકવાદીઓને સાથ આપે છે. ઓગણીસો સુડતાલીસમાં પાકિસ્તાનની સેનાએ જ કાશ્મીરમાં હુમલો કરાવ્યો હતો. એના પછી ઓગણીસો પાસઠથી લઈને ઓગણીસો નવ્વાણુંના કારગિલ યુદ્ધ સુધી પાકિસ્તાનની સેના આતંકવાદીઓનો ઉપયોગ કરતી આવી છે. હવે મુનીરના રાજમાં જેહાદી તત્વોની સીધી સેનામાં એન્ટ્રી થઈ રહી છે.
મુનીરે જ પહેલગામમાં આતંકવાદી હુમલો કરાવ્યો હતો, જેના પછી પણ પાકિસ્તાનની સેના, આઈએસઆઈ અને આતંકવાદીઓની ઇકોસિસ્ટમે આખા ભારતને આતંકવાદી હુમલાઓથી ધ્રુજાવી દેવા માટે કાવતરું રચ્યું છે. જોકે ભારતની સુરક્ષા એજન્સીઓએ એ તમામ પ્રયાસોને નિષ્ફળ બનાવ્યા છે. મોટી સંખ્યામાં વિસ્ફોટક સામગ્રી પકડી પાડી છે. બાકી રહી ગયેલા આતંકવાદીઓએ કાયરતાપૂર્ણ રીતે લાલ કિલ્લાની પાસે આત્મઘાતી હુમલો કર્યો. સરહદ પાર અને સરહદની અંદર અનેક દુશ્મનો છે. જ્યાં સુધી પાકિસ્તાનની સેનાનો દોરીસંચાર જેહાદી મુનીરના હાથમાં છે, ત્યાં સુધી આતંકવાદી હુમલાના કાવતરા રચાતા જ રહેશે. જોકે આ નવું ભારત છે, એ કાવતરા પર ફૂલ સ્ટોપ મૂકવામાં માહિર છે.